ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે તો વહેલા વહેલા અને ચા બા પી લીધો અને પપ્પાએ વહેલા હતો જ તો ઉઠી ગયા હી.
હવે તો ખબર પડે વિચાર લગનનો. હલ્દી રસમનો જમણવારનો તો બીજે રહી અને જોનમાં જવા માટે છે.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? તો ટિફિન બનાવવાનું ચાલુ છે. એક બાકુ રોટલી ને એક બાકુ મરચું બનાવ. મમ્મી આજ તો ટિફિન માટે જ પપ્પાએ કીધું હતું. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચટણી ને મરચું બનાવી દો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે?
ઓહો, ચા પીને બાકી.
રોટલી, શાક ને મરચું અંગાત.
પપ્પા કે રોજ બટાકાની ભાવે ને ત્યારે મારું મરચું બનાવે.
હમ.
કશું ના ભાવે, મરચું તો ભાવે છે. મારો પિક્ચર બટાકાનું શાક બનાવે.
ચાલો ગાઈસ, આપણે આવી જઈએ છીએ ધાબા ઉપર ને અમારા અમની વાત તો આજ તો ઉઠી જશે વહેલા વહેલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ઉવા.
તાવ મટી ગયો તમને?
હા.
નિશા ચમ નહીં ગયો?
મારા મમ્મીએ ના મોકલી.
એવું? અમે બે જણા બેઠા છીએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધો.
ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા.
ચા પીને બેઠા છીએ.
જોઈએ.
મિતુલભાઈ ને હાલ.
હા, એ તો નિશાળ એમ તો કારણ વહેલા હોય એટલે.
તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ને આજે તમારો હે ને વહેલા વહેલા મારા ટીના ભાઈનો ફોન આવ્યો છે.
એ દાડે કાં તો દવાખાના આયા તારે જોઈ તારે આજ જોઈ.
મારા દાદી વાતો કરી જો.
આમાં તો અને આમાં તો જબર ઉંકારા ધરે છે. ચા પાણી કર્યા?
Good morning Adit.
Morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ એ તે બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
ઉવા.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીધી.
વાતો કરી છે ટીના ભાઈ અંગાત. જે પાછલા ઘરે ન હોય તો આદિતભાઈ ચા પીવી હી. આપણને જુઠ્ઠું બોલ્યા કે અમે ચા પી લીધો, પણ હવે પીવા બેઠા હી રહ્યા અને એ રોટલી બનાવવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવ, ચા પીધો ને હવે ટિફિનની રોટલી કરીએ. તમે ચા પીને આવ્યો?
હા, આવો આરવ ને હારજો.
હવે આરામ લઈને બહાર હાલ મૂકવા છે ને હાલ.
દાદા ને હારું મૂકવા છે. તો ગાઈસ, તો દાદી વહેલા વહેલા કચરો વચરો વાળવા મંડે હી. દાદા જઈ જતા?
પેલા આદિત્ય પેલા આરવ્યન ને હાલ મેળવા છે.
હા, શનિવારે નાસ્તો એટલે.
શનિવાર છે, આ શનિવાર છે ને એટલે પાછો ના જાય.
હમ આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા ઉપર અને આજ તો ને વહેલા વહેલા બધું કામ થઈ ગયું ને પિન્ટુ કાકા એકલા ઊંઘ્યા, કારણ કે આજે ને છોકરો શનિવાર ને તેને હાર જે વહેલા વહેલા તેમાં એના કાચી વહેલા વહેલા પાલી જશે. આજ તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ત્યાં વિધિ
આવો ચા પાપી ટિફિન કરીને વાહન ગાડે તમે પીને આવ્યા ચા?
હવે પીને આવ્યો. પૈસા પાપડી લીધી હે પપ્પાએ તો ચકલન કબૂતરન નાખવા. પેલા કાં ખાસા બધા આવ્યા હતી, કાકા બે જણા જોઈ નાખવા. હોવા કબૂતરે ખોય ને ચકલે ખોય. એ ઉડી જી પેલી સાઈડ, પેલી સાઈડ હારો ખોય. આ ગાર્ડન પેલી સાઈડ ઈ કણ જો પેલા જેટલા બધા બેઠા આઈ આઈ બીવાઈને જતી રહી. પેલા ખાસા બધા બેઠા.
સારું
હમ હમ
મને વાંધો
પેલી સાઈડ નખાઈ જાવશે, પેલી જગ્યા રહી ની. હમ અને કાકા પેલી સાઈડ નાખવા જાય અને પપ્પા હોય નાખે. બી હોય ને એટલે નહીં આવતું પાછી.
ખોટો આવે.
બસ આવી ચકલ લ્યો પાછી, જો બધી ભેગી થઈ. બસ મમ્મી તો એક પપ્પાનો બૂટ વધો હે.
ગોળા ખાતા જીવડે વધારે.
આવું કર ખાડ પાડી.
રોટલો એ ખોય એમ તો રોટલો નાખે ને મોડીને તો એ ખોઈ ચકલ લ્યો તો.
આવે.
હમ
પેલો નાળો રહ્યો એના નેચે નહીં વસ્તી પેલું નાખતી હોય એ
હા, ચાર પાંચ દાડા અઠવાડિયે પૂર કરી દઉં.
એ નદી કોઠે એવું કોઈ દિવસ આ સેવોનો પેકેટ છે ને, બહુ
તો કેટલી કાવેરો આવી
હમ હમ
ઘણી વાર ઢગલો કર્યો હોય ને એ બચ્ચા દેખાતું હોય અને ઘણી વાર ચેડી તો હોય ને તો
આખો આખો ના
પતી જાય.
પણ પાપડી ગોઠિયા એવું બધા છે.
વાગે ને ભાભી તો નાવા જવાની તૈયારી કરી છે અને આપણે શેટી બેટી આગે કરીને કચરો કાઢી દીધો. હજુ પોતું મારવાનું બાકી છે, ડીજે વગાડવાનું ને પોતું મારવાનું. હવે મમ્મી લુગડો ધોવા બેઠી છે, પહાણ ગહી દીધા ભાભીએ. બસ આપણે આ ધાબા પર ન હજુ પથારી પડી છે ને કામકાજ ચાલુ છે. હત બચ કરો.
હવે પથારી વાળી છે.
હા, વાહન વાહન ગહી દે.
હવે વાહન ઢોળો કરે, પથારી વાળી બહાર બાર બધું પોતું મારશે.
હમ હેડાવને પેલા કે
દાદા ઓછા ડવો
હા.
ગાઈસ, આપણે આવી જાય પેલા ઘરે ને અમે રિંકલ કાચી તો હોય સાફ સફાઈ ચાલુ કરી છે.
હા, હવે કોમ
ક્યાં બોલતી કંપની મિમી કા ગઈ?
મીમી જે કોમે
આજ તો આપણા ખાતામાં છે ને.
વાહન કરશે ને હવે લુગડો તો બેહવું હોય તે પેલો કે પતંગ બંધી આલજે દોરી, તે દોરી લઈને બંધી ગોદ પટી જવા.
હમ આમાં હુआ ગુડ. ઓહો, પતી ગયું. હવે તો થોડો ખાસો પડ્યો.
આટલું જ.
મૂનમાં પપ્પા બે ખાઈએ, બીજું કોઈ ખાતું જ નહીં હવે તો.
અમારે તો મીમી ભાભી તો હવા ચા પીવી ને એ વખત ડબ્બો મેલું ને તે ખોઈ કમ આમ તો ચોક વાપરે તો વળી ખાઈએ ને ભૂલી જશે ભૂલી જશે.
ચાલો, તો ગાઈસ, આપણે આવી જાય ધાબા ઉપર ને હવે તો નેના કચ્છી સાફ સફાઈ ચાલુ કરી છે. લુગડા બુગડા ધોવાઈ ગયા.
હવે વાહન લુગડો થઈ જાય, હવે કચરા પોતું કરવું.
હા,
હા, તો હાડા નવે પતી ગયું વેલા.
સારું.
હા, તાણ હવે કચરા પોતું કરી દઈએ, પછી નહીં નાખીએ.
હમ ચાલો,
અરે ચમ નહીં જો ને હાથ
તાવ નતો આવ્યો રાતે?
તાવ આવ્યો,
તાવ આવ્યો અમની?
તાવ આવ્યો. દવાખાને જવું? હા, નહીં જાવ?
રાતે દવા પીવડાવી એટલે અત્યારે હાજર થઈ જાય.
દવા પીધી તા? હા, મગ મગ ખાવાય નહીં ખાવા? તાવ મટી જાય મગ ખાઈએ તો. જેવો જોઈ રહી છે પણ જોઈ.
કંબમ પાલીને આવી જશે રિંકલ કાચીને શાક બાક લઈને.
હવ આ શાક લઈને આવ્યો. હવે જઈને વધવાન કરીએ તો
મીના કાચી આવે છે, બહાર બેઠા તડકે. રોધી ના હતા બી.
નાસ્તોમાં વહેલા રોટી કરી ટિફિન ભેગું હતું.
હમ હમ તમે રોધીને બે.
એવું જ કરીએ, ભેગું તો આખો દાડો
બીજે હાથ જેવો થઈ
ઓ મેડમ,
કંટાળો આવે.
શિયાળામાં મને આવું થાય હાથમાં કઈ કમ્પ્લીટ શિયાળો જતો રહે ને એટલે હાથ મસ્ત થઈ જાય.
અમે ચણા શાક બનાવ્યું તું તે ભાતે મેલ્યા તો લોકો ખા હા આખો દાડો.
અને થોડી ચોપડી હાલ ઢીલી હોય એટલે કડક છે ને એટલે તો જમ વાગતી હોય ને એવું.
હવે વેસલીન નહીં ખાધી તું?
રેસલિંગ ગાવું પણ આ તો લુગડો તો ને એટલે પેલી ચોપડી બધી ઉપર ફાટેલી હોય ને તીના એવી વખૂટ અમુક કૂચરો ગમું ને એટલે જ.
કે પણ એ એવું તો નહીં હમું થતું તાર પછી બધું.
ને આ ગરમી કહેવાય, આ લખી ખબર?
ગરમીમાં રારી રાતાના શિયાળા સારું રે,
આ તારામાં હાથ તું જો, તારામાં હાથ તો તને તો ખાવાય ના ભાવ આપણે જોઈએ ને તો.
મને ઉધી એવી રીતે જો મારે ઉધી હના જુઓ ચો અંગૂઠો જુઓ.
પછી હમું થાય આર્યું
એ ગરમી અમુક ને હેરાન અત્યારે જો મારે.
ગરમી હે
એટલે પછી એની હમી થાય.
તો મારે નહીં જો.
હાલ શિયાળા
મારે પહેલા પહેલા વગડો જતી ને કેમ ભેગી હતી તાર મારા હાથ વારે હતા. તે પેલું વગડા જોઈએ એટલે આખો લાકડો કાપતે પાઈને બધું કામ કરે ને તપેલો ઘસે કાળો એવું બી હતું.
એના લીધે એવું રે.
ત્રણ પાટા બંધ્યા
પાટા વારે હવે શાંતિ જ પતંગ હળવો લેતો ના
હા, દોરી બગાડીને આયા તે સારું કર્યું. ઉત્તરાયણ આવી વહેલા તમારી. નહીં કઈ હવે પતંગ નહીં મળી બકા તમને, હવે એકે પતંગ નહીં મળી.
ટી બંધ કર
અને નતો વાપરતો, મેં કીધું નહીં આલું તો જા, તે મીટલી કો કેજે લાલશે તે શીખર પતંગ લઈ જતો લી.
ના ના તો નહીં પણ લંગસ્યું
બોલતા નહીં, ચાલતા નહીં, સોન થઈ ગઈ.
અને રોજ પોચ આલો, રોજ પોચ પાછું આજે આવી જાય. હું અમુક રાતે
અને કાલમાં ભાઈ બાપડા એમ ભારતા પાંચસો નોટ આલી ને તેવું કે ખરા કે આ ભણિયા બાપડા વીલો ને તે પતંગો લઈ આવતી જજે. તેવું કે ખરા કે ભાઈ નોટ આલી હતી ને તે કે પતંગો લઈ આ. પછી એ પટી ગયું તે મમા વળી દોઢસો રૂપિયા આલે ને તે કે લે આવન બાપડો ફિરકી એ ભા પતંગ લઈ આવે ને તો ફિરકી તું લેજે. તેવું કે ખરા. અને પેલા હવે બાએ પૈસા ફિરકી લઈ આવતી રાતે એવો વળેલો ને તે કે હાલ ના હાલ મને ફિરકી લઈ લઈ જા બજારમાં.
હવે તો અત્યારે કર્યું ફિરકી બીકી.
તાનો
બસ આપણે આવી જાય પેલા ઘરે અને તો રિંકલ કાચી રોધી બધી રેસી હું બનાવ્યું?
વંગારેલા ભાત બનાયા ને રોટલી કરી ને કચરો વાળે હજી પોતું કરવું હોય.
હમ
કાચું દહીંનું કરવાનું તે ઘઉં તપાડવા મેલ્યા હવે પછી કરું.
તો સાયકલ રમી રહી, વાગડીઓ ભાગી તો એ
તો હવે હા નહીં ખાતો બોલ.
હોય તો બધા બેઠો હી. હું હ બસ હું હ
આ પૈસા પૈસા આલો. પણ તને જાણો હું આલુ પૈસા તો નહીં લેતો.
આ જોજે જો કેમ બેહી ગયું.
જોજે પાછળ જોજે,
વિડીયો બનાવવાનો તે બધા જો લાઈન સર
પાછળ કરજે.
ઈકણ બે આય પાયો તૂટી જાય, અમે તૂટી જવા આવ્યો હે.
તારા પાઇપ પાઇપ આવે ને તૂટી જાય પેલી રેન કરેલી છે.
તાણો જા બાકી લેતા પછી આલે હોત ના.
તો ગઈ સાઈડ ને વિડીયો નહીં બનાવતો ને હસ હસ કરી લાઈનમાં બેહીન ખાલી.
પણ એમને આ ચાટ ના બના ચા એના કરતા પેલું હતું ને એટલે એમને બનાય.
હું તો હસી ઉલ્યા, હું તો બેહી રહું.
હા, એ રીત પેલા હસાડા બસ કે હું બે છે બેહી ગયો. હાર ગીત ગઈ લે હેડ,
ગીત ગાય
ના, હવે હવે ગોડ
ગઈ લે ગીત ગઈ લેજે હેડ.
એક એક ગાડી શું ગાડી હમણાં થોડી રહેજો.
ગાકા ગાકા લે ના હું હું પેલા વિડીયો હતું પણ મેં કાઢ નાખ્યું કે હું હું
ગાજુ. હવે આ બનાવ. યાર, હવે ચાલુ કરી દે ફટાફટ.
હા.
બોલ હેડ લી હવે હવે હું નહીં આવું.
ગાઈસ, હા હું નો કઈના વિડીયો બનાવતો હતો ને હવે પૂના ત્રણે શેઠ ખાવા બેઠો ઈ. હું બનાવ્યું દાળ ઢોકળી.
એટલી વહેલા મને સોરી જેવું.
તો તને કઈનો વિડીયો બનાવો છો? બાર વાગ્યાનો શેઠ.
એટલે હવે ખાવા બેઠા વિડીયો બનાવ્યો, વિડીયો બનાવીને હવે થાક્યો, ભૂખ લાગી.
તો ગાઈસ, ખાઈ બેન તૈયાર થઈ જતા ને હવે જઈએ છીએ બજાર.
લેવું નહીં ના લેવા. એ તો લાવશે.
તાત્કાલિક હોજી જ્યું કે જઈએ બજાર તો હેડે છીએ હું ને વિના કાચી મમ્મી ને પાયલ ભાભી ચાર જણો. આપણે બજારમાં તો આવી જાય ને હોય તો સ્વેટર મપાય હ પાયલ ભાભીને માપનું.
ફિટિંગ કરી દેવાનું.
પાયલ ભાભીને સ્વેટર લેવાનું હતું. વિના કાચી હોય બહુ
લોંગ શર્ટ લેવાનું ને તારે? હા, લોંગ શર્ટ આવે.
નેનું.
તો જો પછી બહુ મોટું ના આવે. કહેવાની તો ખાલી
આપણે આ બજારમાં અને એમાં મિતુલભાઈ આ ખબર જ નહીં ઈવન હે હે હું કરવા આયા, હું લેવા આવ્યો? કોનો ફોન?
કનો ફોન લે?
હા.
<laughs>
નવો તો લાવ્યો, જીવ બધું તૂટી ગયું.
તમે કેમ?
અમે તાત્કાલિકમાં આવી જઈએ, તને ખબર? મમ્મી ને બધા અમે તો કટલરી લેવા ઉભા રહી. એટલે આ કોણ લવો મમ્મી? બધું વસ્તુ તો
કે કોના પૈસા
જસ્ટ મમ્મી આવી ગઈ પાછી ચપ્પલ લેવા. ને એનો પડી બીજા નહીં મોટો સાત નંબર આવી રહ્યો.
બીજું કાઢેલ ને આવું હોય.
એવો સેમ કલર નહીં મળે. આ મારું તો હતું.
અહીં મરૂનમાં હશે જો. તાર લેવાના તાર તો હી ને
આવું બગડી જાય ને.
એવું સાત નંબર આવી રહ્યો.
આ તો અહીં ઉપર જ લખી લાવવાનું.
એટલે
બધા એક એક કલર.
શનિવાર તો ચપ્પલ વરી રહી. કે ના લેવા રે રે કે ના લેવા
શનિવારે ચંપલ ના લેવા.
ક્યાં તો શનિવાર.
ના કાલ
શુક્રવારથી.
ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે ને ઉત્સવ ભાઈ ઘર પે તો તાલા મારા હે. અને બધા ત્યાં તો નૈના કાચી સેટર માપવા મંડે હી.
ચેલામ લાયા? ચેલામ આલ્યા હજુ? ચેલામ લાયા?
ચેટલા આલ્યા છે?
પાંચસો.
હું પાંચસો પાંચસો માં આવે.
આઠસો કેતો તો.
દોયડું એક બાજુ બહાર નીકળી.
કલર હવે આયરો હારો આવી જાય ને તું એવું જ લેવા જઈ.
હવે એવું ચોક ચોથી લાયા કે જો કાલે જ.
મંગલમય
આ
પેલા જલારામ
મંગલમય હે, જલારામ નહીં, મંગલમય હતો પણ બ્લેક હારો હતો લી આ પણ ઘાટો કલર હતો, આવો હતો બ્લેક માં આજ આજ ડિઝાઇન પણ ખાલી કાળો કલર હતો.
આવો આવો જ લાગો પાયલ. આવું કહેતી હતી હું પાયલ ને કહું, પાયલ ને કહું.
તો ગાઈસ, તો ચા પીવા મંડે બજારથી આવીને ડાયરેક્ટ કોઈ ના હોય બેઠો એને ચા મૂક્યો. હા, આમાં પીવાનો તા પીવાનો લે ચા.
ઘેર પીને એ ઘેર બે.
ઓહો, આટલા વેલા વેલા ચાર વાગ્યા નહીં?
હું વેલા વેલા.
ભૂલી જઈ હું તો કહું છું ત્રણ વાગે આવો એટલે. મમ્મીને તો ચોથી નીકળી
ઠેલી નથી પાયલ સ્વેટર અંગાત.
ચા બા પીને તો લુગડા બુગડા વાળી દીધો છે. અને હવે તો જાહો બે જણો.
પણ આવી નાખવા જઈએ.
ઓહો હો.
હું તે પેલા તો અમારા બાકી ના રહે.
મારે તાની છે એક દરબાર છે.
હમ
એક દરબારી આવી.
બસ આપણે આવી જાય પેલા ઘેર. હા, તો દેતવા હળગાવીશું વહેલા વહેલા ચાર વાગે.
એટલે ખબર.
ચા બા પીધો?
હો, ચા પીધો, કોમ પાલ્યો ને હવે પાણી મેલ્યું.
હમ.
તે કુતો ઉધી થાય તો રાગ રાગા તો વાયરો હોય એટલે.
ચાલે. હમ હમ વાયરો ચેવો આવે નહીં? આપણે આજે ધાબા ઉપર ને આર્યનભાઈ મારા હવે ચા પીવા બેઠા ઈ વેફર બેફર લઈને. મજામાં ને? કમ બમ પતી ગયું?
હા, મસ્ત લાગે છે.
તો ગાઈસ, બધા કઈ ના બેઠા હતા ને હવે હેડે સી રોધવા.
એટલે કાચું શીખવાડું એવું હવારે મંગાઈ નો મસ્ત લાગે
સાહેબ ભાભી લોટ ભરી છી.
મને તો આઈ તો કહું છું, પારકું કે એવું તો ના હાલ લાગે.
તો. એટલે પણ એમાં ચાલે આખો નાસ્તા
હા, ગાઢવાનું ના ખાવાનું.
લે ઉગજે.
એ તો આઈતા જ મોઢું કો મને તો એટલા ના ખાવું બંધ.
તો લાખ ના કાઢે ને.
એટલે
તો હું કઈ તો બનાવું લાગે.
અરે તમારે
ચાલે ખાતો
ગુંદ ફાટે ફાટે આવે મિત્ર.
ખાલી
બે ટાઈમ કટકા પડ્યા હતા હવારે આવીને તો હું ડબ્બો મેલતી હતી તે મને કે હું હવા મૂકું અંદર ગુંદ જ.
તમારે તો પડે તાર કોઈને ખાધો નહીં.
તેમાં તો મીમીની બાને હવા ચામો રોજ ચા ના ડબ્બો મેલી દીધો.
આ મીનાળી હમુદી ને ચાખવાય આવી.
હું તો ખાઉં
આમાં થોડુંક ખાવ હોય તો ખાવું. તો એકદમ પેલું પેટમાં બળે ને તે નહીં લાગે.
મને વાપરે ને એટલે ખાવું ના તો પછી કોઈ નહીં એવું જઈને ના બેવું ખાવા.
હા, એ. હવે નાખો, ઉતર્યા ઉતર્યા બધા જઈને આમ પછી જરા ફેર પહોંચી.
લાજે હું થોડું ખાઉં
એ
તો આપણા
તો ગેસ બધા હોય કઈ ના વાતો કરી, લાઈટ જતી રહી છે. હેલો, હવે રોધવાન કરો, લાઈટ જતી રહી.
બપોરથી આવી જાય પણ હમુદી ને ઘેર જઈએ.
આ ના આવ્યું એટલે કે આવતી વિડીયો નહીં બનાવતી તો હવે કરવાનું શું દાવા? ના એ તો ગાડી તો ના એ તો બધું કરી.
પણ લાઈટ નહીં એટલે એમને કે ઘેર જઈએ.
એમાં અંધારાનું જઈ હું કરતી કર.
તમારે તમારી સોસાયટી તો હશે.
કાકા
હશે નહીં સોસાયટી પણ તમે એમ કહો.
તમારી
ન્યાચાળા સોસાયટી.
એ એવું નહીં, એ તો રેસિડેન્સી.
તમારા સોસાયટીમાં આવે તો તમને એમ કેવું લાગે? મસ્ત લાગે, સારું લાગે. તમારા સોસાયટીમાં આવે તો મને ગમતું જ નથી.
હવા છ થયા ને પપ્પા તો આવી જશે ને લાયા છી મસ્ત ખાવાનું, શિયાળાનો ખોરાક આપણો, બદામ અખરોટ. બદામના અખરોટ બે જ લાયા.
ચાર તો ચાર ભાઈઓનો ચાર.
એવું ચાર ભાઈ અને ચાર પેકેટ લાવી દીધા, ચાર ચાર.
ચાર ભાઈઓનો ચાર પેકેટ. કોઈને મન દુઃખ ના થાય. હરખું લાવે તો સારું પડે.
હમ.
મને ઉઠવા એવું થાય ના તને.
આપણે આવી ગયા છે ધાબા ઉપર. નાન કાકાને હજુ તો આયા નહીં નહીં કોમેથી.
ના તો આવે.
હજુ લોટ બધવાનું ચાલુ છે ને. લ્યો ખોરાક શિયાળાનો.
થોડા ખોરાક
હવે કારણ કાકા નતો કીધું.
રાતે
હમ હમ.
તો ખોરાક આવી ગયેલા.
હો ખો શું બનાય? બટાકા શાક.
શાક મગની ખીચડી બુની કે મગની બનાવજો અને કે મારા રમવું કે તો નાખી જઈએ એટલી વારમાં તો
હમ. <laughs> આવી જાય પેલા ઘરે નો આલ દીધું છે અખરોટ ને બદામ. ન હોય તો કાકા નાસ્તો કરવા બેઠા છી. હવે કોમેડી આવી અને સગડી બગડી ઉપર ચડાવી દીધી રિંકલ કાચીએ તો.
હવે આ તો થાક લાગશે એટલે પાછી નેચે લાગી.
હા, ખીચડી મૂકી.
ખીચડી મૂકી, લોટ બંધ્યો, બટાકા સાફ કરીને રોટલી.
હમ
ખાવ ને તારે.
એક ધાબા ઉપરનું હોય, એક બે ના તોડો, બે નહીં એક જ તોડો ગમે તે.
બે ના તોડો. હા, એ બાજુ રાખ ને એક બદામ લઈ લે અંદર.
હા, બદામ લઈ લે એક અંદરથી.
હા, એક કાઢ દે.
અમે
હા બસ.
હા હા, આમ પેલું થેલી મેલ દે. તો ગાઈસ, આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા ઉપર ને પિન્ટુ કાકાને હજુ આયા નહીં કોમેથી. રાહુલ કાકા એકલા આયા છે મારા પપ્પાને હંગાત. હવે તો બટાકા વાઢવાનું જ ચાલુ છે.
બટાકા વાટીએ એનો
હમ ખીચડી મૂકી.
લોટ બોધી કાઢે પેલો શું લાવ્યું?
એવું શું હશે? શું હશે થેલી?
શાકભાજી.
હે, કોઈ કોની શાકભાજી
શાકભાજી. તમ શું હોય?
શું હોય વિચારજે.
હા
નહીં દેખાય, ના દેખાય.
હા, શાક તાન શું હોય?
હા,
બંડીઓ છે. તાન શું હોય?
શિયાળામાં તમે શું ખો?
ગુંદ.
હા, ગુંદે નહીં.
બદામ.
ઓહ, લ્યો તાર બદામ નો અખરોટ
પાછો ખબર
ખબર કરેલો હતો તાર.
ખાઈ પી જાય કોઈ કોઈ હવે.
ત્યાં થોડું એના કરતા થોડું માપનું ખાતા હોય.
આય તો ગેસ દૂધ બંધાઈ દીધું છે આપણે કુવા ઉપરથી આજથી
એનું બધું લાવો.
હા, કોણ આવ્યું?
સ્પેશિયલ ભેંસનું. નહીં મમ્મી, કોઈ ચોખ્ખું દૂધ બંધાય ને. આમ તો ડેરીમાં લાવતા હતા, પણ આજથી કેટલું હોય?
એટલે કેટલું હો?
આ કેટલું હોય દૂધ? હા પપ્પા, બે લીટર હન. આજે ધાબા ઉપર ન હોય તો કાકાને ખાવા બેસી જશે. મિતુલભાઈ ટ્યુશનથી આવી જાય એટલે હવે ખાવા બેઠો ઈ ત્રણ જણો. તમે ખાઈ લીધું?
હવે તો ખાઈને હુઈ ગયા. ખાઈ લેવું પડે, હું જવું બહાર બહાર. મન આખો દેતી ઈ કે બાપા મન આખો ખાઈ લેવું પડે કે.
ખાવાનું મને પૂરી ભાવે પણ
પેલા ઘરે ને તો દાદા ને દાદી બે ખાવા બેઠો છી. ખાઈ લો. આવું બનાવ્યું?
બટાકાનું શાક છે, ડુંગળી બટા ડુંગળી
હમ ડુંગળી ભટ્ટા. હા,
ખીચડી, બટાકાનું શાક ખાવું હતું તમે બે.
હમ ખાઈ લો. તો કઈ હોય તો જો રિંકલ કાચી નાના કુકર એમ દૂધ પીવડાવી હી.
મને બીક લાગે. એ આઈ વાન પીવડાવ.
અને પીધું.
નહીં પીધું તો ના પીવો બાપનું આવું તો
નહીં પીધું.
પીવા.
અંદર રકાબી.
ચાહતા.
એ અત્યારથી પ્રેક્ટિસ ચલાવવી પડે. થોડું ઊંચું રાખો, બાપડા નાકમાં પઈ જાય. અહીં જુઓ શું કરો.
પણ અત્યારે દૂધ બહુ.
આપણે તો પેલા ઘેર આવ્યા હતા ને, તો મમ્મીને વાહન ગહવા માંડે. ખાઈ લીધું નાસ્તો, પાપડી બાપડી બધું મારું. કઈશ પપ્પા તો નાસ્તો મંગાવી દીધો. પાપડી જેમ મંગાવીએ?
ગોઠિયા વગેરે.
ગોઠિયા હવારમ નાખવા પેલા. ના પપ્પા, તો ખાવા ખાવા.
અમારા.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.